કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશનમાં પંદર તારીખે વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલો જેની હકીકત એવી હતી હરિયાણા પાસિંગ નું એક કન્ટેનર જેની અંદર ઉષા કંપનીના જે ઇલેક્ટ્રિકલ સાધનો આવે એ બધા બોક્સ ભરી અને એ કન્ટેનર જતું હતું અને એ કન્ટેનરના જે વાહન ચાલક છે દેવેન્દ્રસિંહ દેવેન્દ્રસિંહની ડેડ બોડી એના કેબિનમાંથી મળેલી ત્યાં એક હોટલ છે હોટલના કેમ્પસમાંથી જયારે પોલીસને મેસેજ મળ્યા એટલે તાત્કાલિક પોલીસ પહોંચેલી અને ગુનો દાખલ કરી અને સત્વરે આની અમે કામગીરી ચાલુ કરેલી કારણ કે ખૂબ જ ગંભીર બનાવો હતો લૂંટ વિથ મર્ડર અને ખૂબ મોટા પ્રમાણમાં મુદ્દામાલની લૂંટ થયેલી હતી અને જે મરણ જનાર વ્યક્તિ હતો ડ્રાઈવર એના હાથ અને પગ બાંધી અને એનું બ્રુટલ મર્ડર કરવામાં આવેલું અમે ટોટલ સાત ટીમો બનાવેલી સાત ટીમની અંદર એલસીબીની ટીમો એસઓજીની અને લોકલ પોલીસની ખાસ ટેકનિકલ ઇન્ટેલિજન્સ એફએસએલની મદદ ડોગ સ્કોડ બધું જ સંયુક્ત રીતે પ્રયત્નો કરી ખાસ અમને જે સીસીટીવીના આધારે અમુક ઇનપુટ મળ્યા અને અલગ અલગ ટીમોએ ખેડા જિલ્લાના આણંદના મહીસાગરના ઈવન રાજસ્થાનના અને અમદાવાદ બાજુના આશરે આશરે બસો પચાસ જેટલા સીસીટીવી કેમેરા અલગ અલગ સમયના ચેક કરવામાં આવેલા જેની અંદર આ શંકાસ્પદ વાહન અમને જણાઈ આવેલ અને જે આઈસર જે છે ચાર આરોપીઓ સાથે વાહન પણ કબજે કરવામાં આવ્યું છે જે વાહન લઈ અને આ લોકોએ કન્ટેનર નો પીછો કરેલો અને જે જગ્યાએ કન્ટેનર ચાલકો ભર્યો હતો જમવા માટે અને જમીને જયારે પાછો પોતાની કેબિનમાં જઈ અને આરામ કરવા જતો હતો એ દરમિયાન એનો મર્ડર કરી નાખેલું અને ત્યારબાદ આ ચાર પૈકીના એક વ્યક્તિ આ કન્ટેનર ચલવી અને આગળ એક બીજી હોટલના સુમસામ કેમ્પસ હતું ત્યાં લઈ ગયેલા અને ત્યાંથી પોતાની આઈસર અંદર આ પાછળ જે ખોલી અને જે જે સીલ હોય છે કન્ટેનર પાછળ એ તોડી અને ખોલી અને બધું લૂંટ કરેલો મુદ્દામાલ અમુક મુદ્દામાલ આરોપીઓ પાસેથી મળેલ છે અને ટોટલ ચાર આરોપી પકડવામાં આવેલ છે એ આરોપીની વિગત આપને હું જણાવું તો ઈશરા વસિયત ખાન અલી ખાન ત્યાગી એ પોતે ગઢમુક્તેશ્વર હાપુડ યુપી નો છે બીજો આરોપી છે વસીમ તુફેન લબાબ અલી ચૌધરી જે ઇનાયતપુરા મવાના મેરઠ યુપીનો છે છે સહેજાદ કલવા જે હાપુડ યુપીનો છે અને સહેજાદ અખ્તર એ પણ યુપીનો છે તો આ રીતના ચાર આરોપીઓ છે અને ચારેય આ જે આયસર છે એ આયસર યુપી થી લઈને નીકળેલા અને ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો અને પોલીસ ખેડા જિલ્લા પોલીસ એટલી સતર્ક હતી કે આમને ગઈકાલે જે પકડવામાં આવ્યા આ દરમિયાન એ લોકોનો તે દિવસે રાત્રે એવું પ્લાનિંગ હતું કે અમદાવાદ થી રાજકોટ ના હાઈવે સુધી આવાજ કોઈ કન્ટેનર કે જેની અંદર કિંમતી સામાન ભરેલો હોવાની શંકા લાગે એવા કન્ટેનરને કોઈને કોઈ રીતે રેકી કરી અને ફરી વખત લૂંટ કરવી પરંતુ એ અન્ય કોઈ ગંભીર ગુનાને અંજામ આપે એ પહેલા ચારે ચાર ઓરતમને પકડી લેવામાં આવેલ છે એમની પાસેથી સાધનો મળેલા છે જે શીલ તોડવાના જે મોટા કટર આવે એ પકડ ડિસ્મેશ મોટા સળિયા અને આ પ્રકારની કે લૂંટ કરવામાં ઉપયોગી એને થઈ શકે એ પ્રકારના સાધનો આરોપીઓ પાસેથી મળેલ છે સાહેબ લૂંટનો જ હતો હત્યાનો ઇરાદો હતો ને આ લોકોનો ગુનાઈ કોઈ છે હા હાલ અમને જે વિગતો જાણવા મળી છે એ મુજબ આ ચાર પૈકીના બે આરોપીનો ગુનાઈ ઇતિહાસ છે આ બાબતમાં અમે યુપી પોલીસના પણ સંપર્કમાં રહીશું હાલ અમને બે આરોપી વિરુદ્ધનો મળેલું છે એમાં એક આરોપીને લૂંટનો એકના ચોરીના મુદ્દામાલ રાખવાના આ પ્રકારના પ્રોપર્ટી ઓફેન્સના જ ગુનાઓ છે પરંતુ આરોપીને અટક કરી અને થોડો જ ટાઈમ થયો છે હજી આના રિમાન્ડ લઈ વધારે ડિટેલ ઇન્ટોગેશન કરી અને રિયલી એ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું છે એ લોકો જ્યાંના રહેવાસી છે જે વિસ્તારના છે ત્યાંની પોલીસના પણ અમે સંપર્ક સંપર્કમાં એમની પણ મદદ લઈ અને આની અંદર વધુમાં વધુ જે કંઈ માહિતી મળે એ લોકોનો ગુનાહિત ઇતિહાસ અને અન્ય વિગતો એ મુજબ આગળ તપાસ કરવામાં આવશે અને કોઈ રેકિ લોકોએ કરી તું કે એમનેમ જ જે આઈટી કર્યું ના આ લોકો નિયમો એવી છે કે જે વાહન વ્યવહાર જ્યાં હાઈવે હોય પણ હાઈવે ના કોઈ એ પ્રકારના પોર્શન આવતા હોય કે જે જગ્યાએ આજુબાજુની વસ્તી ઓછી હોય દાખલા તરીકે આની અંદર એ લોકો જે એરિયા સિલેક્ટ કર્યો એ ઇલેક્ટ જે એરિયા સિલેક્ટ કર્યો એ મોરાસાથી આપણે નડિયાદ જે હાઈવે આવે અને એક બાજુ જો બાયપાસ જઈએ તો ડાકોર રૂમરેટ થઈ અને થઈને નેશનલ હાઈવે ચડી શકાય તો ખાસ કરીને જે મોટા વાહનો છે એ લોકો આ રૂટો જે અમદાવાદ અને ત્યાંથી જો નેશનલ હાઇવે પકડે તો એના અમુક કિલોમીટર વધતા હોય છે એના કારણે આ લોકો મોડાસાથી હવાયા ડાકોર ઉમરેઠ થઈ આણંદ થઈ અને મુંબઈ મુંબઈ વાળો હાઇવે પકડતા હોય છે તો એમાં વચ્ચે અમુક કિલોમીટરનો આ જે પોર્શન એ લોકોએ ધ્યાન કર્યો એમાં એવું છે કે ત્યાં વસ્તી ઓછી છે મુમેન્ટ થોડીક ઓછી હોય છે એટલે હોટલ ઉપર જ્યારે ગાડી જમવા માટે ઉભી રહી ત્યારે એની રેકી કરી એને અંદાજ આવી ગયો આની અંદર

છતાં એની અંદર જે બીજા ઓપિનિયન આવશે એના આધારે પરંતુ કુર એટલા માટે ચોક્કસપણે કહી શકાય કે વ્યક્તિના હાથ બાંધેલા હતા બંને પગ બાંધેલા હતા અને ઓઢવાની જે ચાદર આવે એની અંદર પણ એના પગ અને એ વ્યક્તિ પણ કરી શકે એ પ્રકારનું એની સાથે કૃત્ય કરવામાં આવેલું હતું અને મોઢા ઉપર નાકમાં બધે લોહી નીકળેલું હતું એટલે ચોક્કસપણે ઈજા ખૂબ ગંભીર કરવામાં આવેલી અને એના આધારે મૃત્યુ થયેલું અને ત્યારબાદ આ જે મુદ્દામાલ લૂંટેલો છે એ પૈકીનો અમુક મુદ્દામાલ આરોપીઓના કબજામાંથી મળેલ છે અન્ય મુદ્દામાં હાલ પૂરેપૂરો રિકવર થાય એ પ્રકારની અમારી હાલ પૂરતી કોશિશ છે અને એ માટે અમારી તમામ ટીમો કાર્યરત છે ઘણી બધી અલગ અલગ બાબતોની મદદ લીધી છે પરંતુ એની અંદર જો જોવા જઈએ તો સીસીટીવી કેમેરા છે એ અમને ચોક્કસપણે મદદરૂપ થયા એમાં ગુજરાત સરકારના જે નેત્રમ પ્રોજેક્ટ છે અને સીસીટીવી કેમેરામાં અમને સૌથી પહેલો ઇનપુટ ડાકોરથી મળ્યો કે જેમાં શંકાસ્પદ આઈશર અમને દેખાયું અને ત્યારબાદ ટાઈમિંગ અને રૂટ એના આધારે ઘણા બધા સીસીટીવી કેમેરા ચેક કરવા પડતા હોય છે આશરે બસો પચાસ જેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા એની અંદર અમદાવાદ સિટીના એના ડાકોરના ખેડા જિલ્લાના આજુબાજુના જિલ્લાના અમદાવાદ સિટીના સ્માર્ટ સિટી પ્રોજેક્ટના હાઈવે હોટલ્સના ઘણા બધા પ્રાઇવેટ કેમેરા પણ ચેક કર્યા છે એની અંદર કપડવંજમાં જે લોકોની મદદથી આપણને કપડવંજ ટાઉનની અંદર કપડવંજના સારા નાગરિકોએ જે કેમેરા

આ ગંભીર ગુનાને ને કરવામાં આવ્યો છે અને બીજા ગંભીર ગુના બનતા અટકાવવામાં આવેલા છે